તો ગંગાજી એ ભક્તિની ધારા છે. સમજો, ગંગાજી ભક્તિની ધારા છે, સરસ્વતીજી વૈરાગની ધારા છે. દરેક નદી સમુદ્રમાં મળતી હોય છે. કોઈ પણ નદી કોઈ પણ પર્વત પ્રદેશથી એ જ્યારે ઝરણું બહીને પછી આ ટ્રિબ્યુટરીઝ બીજી બધી નદીઓ નાના નાના ભળતી જાય ભળતી જાય અને પછી વિશાળકાય નદીનું રૂપ, સરિતાનું રૂપ લે, આમ કરીને એ આગળ વધતી જાય વધતી જાય વધતી જાય. ઉદ્ગમ સ્થાનથી ચાલુ થાય નદી વહેવાની, ત્યાંથી વહેતી જાય વહેતી જાય વહેતી જાય, એનું અંતિમ ગંતવ્ય શું છે? સમુદ્ર છે. वो अपने पिया से मिलने को નિરંતર ચલતી રહેતી હૈ. સમુદ્ર એ નદીનો પિયા છે, એનો પતિ છે. તો જન્મતાની સાથે નદી પોતાના પતિ તરફ ગતિ કરી રહી છે. અને આપણા શાસ્ત્રો કહે છે સરસ્વતી નદી કોઈ સમુદ્રમાં ભળતા નથી, એટલે સરસ્વતી નદીને વૈરાગની ધારા કીધી છે. એનું પિયું મિલન નથી, એટલે વૈરાગની ધારા. તો ગંગાજી એ ભક્તિની ધારા છે. સ્વયં નારાયણ કે ચરણ સે જિનકા ઉદ્ભવ હુઆ વૈસી ગંગાજી ભક્તિ કી ધારા હૈ. સરસ્વતીજી યમુનાની ધારા, સરસ્વતીજી વૈરાગની ધારા છે અને યમુનાજી કર્મની ધારા છે.